તો નવસારીના વાંસદા તાલુકામાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામે સામે આવ્યા. દુબળ ફળિયા વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ. કોંગ્રેસના ઝંડા લગાવતી વખતે ભાજપના કાર્યકર્તાઓએ માથાકૂટ કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. બંને પક્ષો વચ્ચે ધીંગાણું થતા વાંસદા પોલીસે મધ્યસ્થી કરી હતી.
પણ અમે પોઝિટિવ રાજનીતિ રમશું. અમે અમારા લોકોને સાથે મળીને ડોર ટુ ડોર કેમ્પેન કરીને, ઓટલા બેઠક કરીને અમારી સારી જે અમારી વિકાસની રાજનીતિ છે, વિકાસના કામો છે, એની પર જ અમે ફોકસ કરવાના છે. કોઈ પણ આ રીતનો દુષ્પ્રચાર કે અમને કોઈ પણ ઉશ્કેરણી કરે એમાં અમે જવાના નથી. એ લોકોનું આ જ પોલિટિક્સ છે કે ઉશ્કેરણી કરીને આવી રીતના વિવાદ કરીને ઇલેક્શનમાં માહોલ બગાડો, પણ અમે એમાં પડવાના નથી. અમારા જે સારા ઉમેદવાર છે અને સાથે ભાજપની જે સારી નીતિ છે એની પર જ ફોકસ કરીને અમે આ ઇલેક્શન આવનારા 7 દિવસ મહેનત કરીને અમે આ ઇલેક્શન મોટી માર્જિનથી જીતવાનું છે, મને પૂરો વિશ્વાસ.